નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું અમારી એક યુટ્યુબ ચેનલમાં. આજે આપણે તળાજાના દેવલી ગામના એક એવા વ્યક્તિની વાત કરીશું કે જેમને દલાલ થ્રુ પોતાનો વિવાહ કરેલ, પરંતુ પત્ની ભાગે જતાં તેમણે મનસુખભાઈને ફોન કરેલ. મનસુખભાઈએ વિડીયો વાયરલ કરતા દલાલને મુશ્કેલી પડી, તેથી તેણે વ્યક્તિની પત્નીને શોધ કરી અને પત્નીને શોધી કાઢી તથા પરત કરવા આવેલ, જેની ચર્ચા આજે સાંભળીશું. જો તમે અમારા ચેનલમાં નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો તથા બેલ આઇકનને પ્રેસ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.
તાલુકાના દેવલી ગામની જયંતિભાઈ રાઠોડ બોલું.
બોલો બોલો. એટલે તમારો અવાજ જ વર્તી ગયો, મેં રાઠોડનો જ છે અવાજ.
એ ઓલા જે બે દલાલ છે ને એ તળાજા પોલીસ સ્ટેશનમાં મેં સાહેબને વાત કરી હતી.
હા.
અને એ બૈરા લઈને અહીં આવ્યા છે અને એ ઓલા બેન જેનો વિડીયો આપણે વાયરસ કર્યો ને એ ડીલે મારી દેવાનું છે કે વાહ વિડીયો ડીલે મરાઈ ગયો કે સમાધાન થઈને તમે તમારી બાઈ હોપી દઈ.
હા, કઈ બાઈ?
એ અમે લગ્ન કર્યા હતા ને તમે વિડીયો નો વાયરસ કર્યો 13 તારીખે.
હા
હા, એ રમાબેન કોણ બી છે ને સુરત વાળા એનો
હા,
એ ડીલે મારી દેવાનું કહે છે કે મારો વિડીયો ડીલે મરાઈ ગયો ને આ સાહેબ કે બધું કરી નાખીએ અમે સમાધાન એમ.
એ તો તમારે ગૌશાળામાં કંઈક દેવું પડે તઈ દિલે સાહેબ. બા ગૌશાળામાં કંઈક થોડુંક કરવું પડે, કંઈક બાળકોના ચોપડા લઈ દેવા પડે.
હે
એટલે પૈસા તમે દીધા, મહેનત તમે બધું આ બધું નાયણબર કર્યું તો એના માટે ધાર્મિક કાર્યમાં કંઈક પૈસા વાપરવા પડે ને.
હા, પણ હું હવે આપણે રાઠોડ ભાઈ સી બે હવે એમાં મારી પાસે કાંઈ લૂંટાઈ ગયેલો શું સાહેબ?
તમે પૈસા એને પાછા દે છે નહીં કે પાછા નથી દેતા?
ના ના, બૈરા મોકલી દે છે.
બાઈ જ પાછી મોકલી દે.
હા, એ બૈરા લઈને આવ્યા જલગાવથી બે દલાલી કે અમે મોકલી દઈએ સમાધાન કરી, અમે ક્યાં ના પડીએ એમ.
ઠીક ઠીક ઠીક.
એટલે હવે છે ને એના વિડીયો આપણે ડીલે મારી દેવાનું છે. આપણે ભાઈ છીએ તો હું રાઠોડ છું, તમે રાઠોડ, તમે મોટા ભાઈ છો, હું નાનો ભાઈ.
હા, બાઈ પાછી આવી ગઈ એની હારે પાછી મને વાત કરાવવી પડે ને. અને આ વિડીયો કઈ વાયરલ થયો તો એને કેટલો સમય થયો?
આપણે 13-14 તારીખે કર્યો તમે.
13-14 તારીખે. અને આ બાઈ નું નામ શું હતું?
હા, રમાબેન કણબી.
અને આ તમારું કયું ગામ છે?
મારું ગામ તળાજા તાલુકાનું દેવલી ગામ, ભાવનગર જિલ્લો.
હા, તો બાઈ પાછી આવી એમ? બાઈ પાછી આવી ગઈ પોલીસ સ્ટેશનમાં?
હા, બાઈને લઈને પોલીસ સ્ટેશનમાં આવ્યા છે.
હા,
એટલે એ એમ કે મોકલી દઈ વીડિયો વાયરલ થયું, બધા મારી આબરૂના કાંકરા છે, મને તમારે કણબી ફોન કરે, આનું વ્યાજબી નથી એમ.
ઠીક ઠીક ઠીક.
એટલે એ આપણે બાય પાછી આપી દે છે. આપણે જે કર્યું છે ને એ ડીલે મારી દેવાનું છે એમ.
પણ તો એ બધા હારે મને વાત કરાવો.
એ બેન ચા પાણી પીવા ગયા છે, આવે એટલે હું તમને આગળ ફોન કરું તો ભાઈ સાહેબ તમે ફોન ઉપાડજો.
હાલો ઉપાડ લો. કેટલા નંબર છે તમારા?
હા, આ નંબર મારો 44 નંબર છે.
હા, 44માંથી ફોન કરો. હાલો ઉપાડ લઈ.
હા, તો વાંધો નહીં, તમને ફોન કરજો, ઉપાડો હો.
હા, પણ બાઈ પાછી આવી ગઈ, તમારું સમાધાન થઈ ગયું, એ બધું મને સમજાવવું પડે કઈ થાય.
હા હા, એ સમાધાન થઈ જાય છે. એ બેન તમારો વિડીયો ડીલે કરી ગયો પેલા, પછી હું બધું કરી દઉં.
હાલો.
એ મનસુખભાઈ રાઠોડને લગાવ્યો રામોદ સાહેબ.
હા, લાગી ગયો.
હાલો,
હો
એ તળાજા તાલુકાના દેવલી ગામની જયંતિભાઈ રાઠોડ બોલું.
બોલો બોલો. એટલે તમારો અવાજ જ વર્તી ગયો, મેં રાઠોડનો જ છે અવાજ.
એ ઓલા જે બે દલાલ છે ને એ તળાજા પોલીસ સ્ટેશનમાં મેં સાહેબને વાત કરી હતી અને એ બૈરા લઈને અહીંયા આવ્યા છે અને એ ઓલા બેન જેનો વિડીયો આપણે વાયરસ કર્યો ને એ ડીલે મારી દેવાનું છે કે વાહ વિડીયો ડીલે મરાઈ ગયો કે સમાધાન થઈને તમે તમારી બાઈ હોપી દઈ.
હા હા. કઈ બાઈ?
એ અમે લગ્ન કર્યા હતા ને તમે વિડીયો નો વાયરસ કર્યો 13 તારીખે.
હા
હા, એ રમાબેન કોણ બી છે ને સુરત વાળા એનો
હા.
એ ડીલે મારી દેવાનું કહે છે કે મારો વિડીયો ડીલે મરાઈ ગયો ને આ સાહેબ કે બધું કરી નાખીએ અમે સમાધાન એમ.
એ તો તમારે ગૌશાળામાં કંઈક દેવું પડે તઈ દિલે સાહેબ. બા ગૌશાળામાં કંઈક થોડુંક કરવું પડે, કંઈક બાળકોના ચોપડા લઈ દેવા પડે.
હે
એટલે પૈસા તમે દીધા, મહેનત તમે બધું આ બધું નાયણબર કર્યું તો એના માટે ધાર્મિક કાર્યમાં કંઈક પૈસા વાપરવા પડે ને.
હા, પણ હું હવે આપણે રાઠોડ ભાઈ સી બે, હવે એમાં મારું મારી પાસે કાંઈ લૂંટાઈ ગયેલો શું સાહેબ?
તમે પૈસા એને પાછા દે છે નહીં કે પાછા નથી દેતા?
ના ના, બૈરા મોકલી દે છે.
બાઈ જ પાછી મોકલી દે.
હા, એ બૈરા લઈને આવ્યા જલગાવથી બે દલાલી કે અમે મોકલી દઈએ સમાધાન કરી, અમે ક્યાં ના પડીએ એમ.
ઠીક ઠીક ઠીક.
એટલે હવે છે ને એના વિડીયો આપણે ડીલે મારી દેવાનું છે. આપણે ભાઈ છીએ તો હું રાઠોડ છું, તમે રાઠોડ, તમે મોટા ભાઈ છો, નાનો ભાઈ.
બાઈ પાછી આવી ગઈ એની હારે પાછી મને વાત કરાવવી પડે ને. અને આ વિડીયો કઈ વાયરલ થયો તો એને કેટલો સમય થયો?
આપણે 13-14 તારીખે કર્યો તમે.
13-14 તારીખે. અને આ બાઈ નું નામ શું હતું?
હા, રમાબેન કણબી.
અને આ તમારું કયું ગામ છે?
મારું ગામ તળાજા તાલુકાનું દેવલી ગામ, ભાવનગર જિલ્લો.
હા, તો બાઈ પાછી આવી એમ? બાઈ પાછી આવી ગઈ પોલીસ સ્ટેશનમાં?
હા, બાઈને લઈને પોલીસ સ્ટેશનમાં આવ્યા છે.
હા,
એટલે એ એમ કે મોકલી દઈ વીડિયો વાયરલ થી બધા મારી આબરૂના કાંકરા છે, મને તમારે કોઈ બી ફોન કરે આનું વ્યાજબી નથી એમ.
ઠીક ઠીક ઠીક.
એટલે એ આપણે બાય પાછી આપી દે છે. આપણે જે કર્યું છે ને એ ડીલે મારી દેવાનું છે એમ.
આપણે તો એ બધા હારે મને વાત કરાવો.
એ બેન ચા પાણી પીવા ગયા છે, આવે એટલે હું તમને આગળ ફોન કરું તો ભાઈ સાહેબ તમે ફોન ઉપાડજો.
હાલો ઉપાડ લો. કેટલા નંબર છે તમારા?
હા, આ નંબર મારો 44 નંબર છે.
હા, સુમાલીમાંથી ફોન કરો. હાલો ઉપાડ લઈ.
હા, તો વાંધો નહીં, તમને ફોન કરજો, ઉપાડો હો.
હા, પણ બાઈ પાછી આવી ગઈ, તમારું સમાધાન થઈ ગયું, એ બધું મને સમજાવવું પડે કઈ થાય.
હા હા, એ સમાધાન થઈ જાય છે. એ બેન કે મારો વિડીયો ડીલે કરી ગયો પેલા, પછી હું બધું કરી દઉં.
તો મિત્રો, તમે આખો ઓડિયો સાંભળ્યો, જેમાં દલાલે બધા લોકો પાછા આવી ગયા છે ને જે હવે જયંતિભાઈ છે એ એમ કહેશે દુલ્હન પાછી આવી ગઈ. તો બધા લોકો વાતચીત કરે. તો અત્યારે આવી રીતના લગ્ન કરાવો તો 100 વાર વિચાર કરીને ધ્યાનથી કરાવજો. અને આ વિશે તમારું શું કહેવું છે, ખાસ કરીને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી રામ.
અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં.